Ahmedabadમાં સ્કૂલ વર્ધી એસોસિએશનની હડતાલ આખરે સમેટાઈ છે. આરટીઓ જે જે પટેલ સાથે બેઠક બાદ નિર્ણય લેવાયો. સ્કૂલ વર્ધી વાહનોને નિયમોમાં બાંધછોડ નહીં અપાય. આરટીઓના બધા જ નિયમો સ્કૂલ વર્ધી વાહનોને લાગુ પડશે. રજીસ્ટ્રેશન માટે પિસ્તાળીસ થી સાહીઠ દિવસનો સમય આપવામાં આવ્યો. આ સમયગાળામાં કોઈ બનાવ બને તો સ્કૂલ વર્ધી વાહન ચાલકે જવાબદાર ઠરશે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ઉમંગ પણ જોડાયેલા છે. ઉમંગ, આખરે જે રિક્ષા ચાલકો અને સ્કૂલ વાહન ચાલકોની હડતાલ હતી Ahmedabadમાં પણ બેઠક બાદ સમેટાઈ.
મુખ્યત્વે લોકોની હડતાલનું કારણ એ હતું કે રજીસ્ટ્રેશન માટેનો જે સમય હતો, સ્કૂલ વાન એસોસિએશન અને સ્કૂલ સંચાલકો જે હતા, વાહન સંચાલકો, તેમનો ઓછો પડી રહ્યો હતો અને તેને લઈને જ ગઈકાલથી જે સ્કૂલો ચાલુ થઈ ત્યારથી જ જે વાહન ચાલકો છે તેઓ હડતાલ પર ઉતર્યા હતા. જોકે આજે આરટીઓ જે છે, આરટીઓ અધિકારી સાથે તેમને એક બેઠક બોલાવવામાં આવી હતી. બેઠકની અંદર નિર્ણય લેવામાં આવ્યો છે કે તેઓને રજીસ્ટ્રેશન માટે પિસ્તાલીસ થી સાઠ દિવસનો સમય આપવામાં આવ્યો છે અને રજીસ્ટ્રેશન કરાવવું એ તમામ વાહન સંચાલકો માટે ફરજિયાત રહેશે. અને પિસ્તાલીસ થી સાઠ દિવસની અંદર જો કોઈ પણ કોઈ પણ પ્રકારનો બનાવ બનશે તો જે તે ચાલક હશે તેની જવાબદારી રહેશે અને એ સમયગાળાની અંદર રજીસ્ટ્રેશન કરાયા બાદ તેમના તમામ જે નિયમો છે લાગુ પડશે. એટલે આજથી જે હડતાલ સમેટાઈ છે અને રાબેતા મુજબ આવતીકાલથી તમામ વાહન ચાલકો છે તેઓ વાલીઓના ઘરે જઈ અને બાળકોને શાળાએ મૂકવા જશે.
જી ઉમંગ, માહિતી બદલ આભાર આપનો.